અરવલ્લી જિલ્લામાં ત્રાટકેલા માવઠાએ ફરી એકવાર ખેડૂતોની મુશ્કેલી વધારી છે. અરવલ્લી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં શનિવારની સાંજે ભારે પવન ફૂંકાયા બાદ માવઠું થયું હતું. માવઠું થતાં મોડાસા, ભિલોડા, માલપુર, મેઘરજ સહિતના વિવિધ તાલુકાઓમાં ક્યાંક ખેતીને તો ક્યાંક લગ્ન પ્રસંગમાં માવઠું વિઘ્ન બની ત્રાટકતા તમામ આયોજનો પર પાણી ફેરવી તોડ્યું હતું. મોડાસા તાલુકામાં માવઠાની વ્યાપક અસર જોવા મળી હતી. મોહનપુરા, કંપા, રખિયાલ, મેઢાસણ સહિતના વિવિધ વિસ્તારોમાં ઘઉં, ચણા, વરિયાળી, મકાઈ સહિતનો ઊભા પાક ઢળી પડતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ ATULYA VAVAD સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. સાંભળો જગતના તાતની કેવી કફોડી હાલત.
મારું નામ પટેલ સવજીભાઈ ગંગારાભાઈ, મોહનપુર કંપા. અને આજે કુદરતનો જે અમારા ઉપર પ્રકોપ આવ્યો છે એના વિશે તમને કહું. મારે આ લગભગ 40 વીઘામાં ઘઉં છે અને 10 વીઘામાં મકાઈ, 10 વીઘામાં વરિયાળી હતી અને જીરું હતું. એને એટલી બધી આને રાહત વાળી નાખવા. તમે જુઓ, આ તૈયાર માલ હતો, આ મોઢાલો કોળિયો આજે છીનવી લીધો અમારો. ઘઉં તમે જુઓ તો ઉપર હમાર ફેરવી દીધો, એ રીતની પોઝિશન થઈ ગઈ. એટલે ખેડૂતો જાય તો જાય ક્યાં? આજે અમારી પરિસ્થિતિ એટલી ખરાબ કરી નાખી છે કે કોઈ જગ્યાએ કોઈને પણ મોઢું બતાવી ના શકે એ રીતનું આજે અમારું આ બધું થઈ ગયું છે. એટલે હવે કુદરતને તો જે નહીં પોકી આવે, પણ ભગવાનને આપણે સરકારને પ્રાર્થના કરીએ કે આ તમે બધું જોશો અને જોઈને જે તમને એમ યોગ્ય લાગે કે આ ખેડૂતને બેઠા કરવા હોય તો ઘટતું કંઈક કરવા સરકારથી અમારું અપીલ.
મારું નામ રમણભાઈ ભીમજીભાઈ પટેલ, મોહનપુર કંપા. કાલે રાત્રે 5 વાગ્યા પછી ઓચિકદનના વરસાદ વાવાઝોડે આવવાથી ને અમારા કંપાના 500થી 600 વીઘાના ઘઉં બિલકુલ ધરતીમાં જમીનમાં સરખા સમાન ચોંટી ગયા અને અત્યારે એટલું બધું નુકસાન છે કે અમારા માટે, ખેડૂત માટે તો ખરેખર નીચે ધરતી ઉપર આભ, કશું નથી વધ્યું અમારા માટે. અમે બરબાદ થઈ ગયા પૂરેપૂરા. કે અમારા શિયાળાની અંદર અમે એટલો બધો ખર્ચો કર્યો હતો કે ઘઉંની અંદર અમે નહીં હોય તો વીઘે 15-15 હજાર રૂપિયા ખર્ચો કરેલો હોય બિયારણ સાથે. તો અમારે તો શું મળવાનું? કશું નથી મળવાનું. અમે તો બરબાદ થઈ ગયા તે થઈ ગયા. એટલે અમારા ખેડૂત બારે બાલ બચ્ચે પણ અમારે રખડી પડે એવું કામ થઈ ગયું અત્યારે. ને અમારે આ બધું ભરપાઈ ક્યાંથી કરવાના? અમારાથી કાંઈ થાય એમ નથી. હવે આ સરકારને હું બે હાથ જોડીને માય બાપ માનીને એમ કહું છું કે અમને આ સરકાર અમને આમાં કાંઈ બી ઘટતું કરીને સારી એવી વળતર આપે તો અમે ઊભા થઈ શકશું, નકર અમારા માટે કાંઈ જ નથી. અમે જ વધ્યા છીએ ખાલી, એમ સમજી લો બે લુગડે. બાકી અમે તો હવે ખેડૂત કે જમીન, ખેડૂત કે તાત કહેવાય, પણ શેનો તાત?
આ કુદરતનું આફત આવે ત્યારે ખેડૂત બચારો પાયમાલ થઈ જાય. એટલે કહેવાનું કહેવત છે કે ખેડૂતને જ્યારે પણ આપને આકાશ છે, નીચે રહેતા હોય ધરતી ઉપર, એને તો ક્યારે શું થાય એનું કાંઈ ખબર નથી. પણ આવું નુકસાન થયું, અમારે તો ખરેખર રોવાનો વારો આવ્યો છે. અમે તો આંખમાં આંસુ નથી આવતા એટલું જ. બાકી અમે તો અંદરથી કપાઈ ગયા છીએ પૂરેપૂરા, કશું બધું નથી અમારા માટે. આજુબાજુ તમે જાઓ, બચડિયા છે, મોહનપુર કંપા છે, મહાદેવપુર કંપા છે, કેસરપુર કંપા છે, મદાપુર કંપા છે, ગાજણ કંપા છે, આખું મોટું રખિયાલ ગામ છે, બધા ખેડૂતો આજુબાજુના બરબાદ થઈ ગયા. ને આવું આટલા આટલા અમુક વિસ્તારમાં જ બન્યું હોય. ને સરકાર ગમે એમ કરીને અમે ભલામણ કરીએ, સરકાર તમે ગમે અમારી માય બાપ છો ને તમે અમારા માટે કાંક કરો ને વિચારો ને કાંક પાકમાં છે, ઘઉં છે, મકાઈ છે, વરિયાળી છે, ચણા છે, જીરું છે, બધો પાક બરબાદ થઈ ગયો છે, નુકસાન ઉપર છે, કશું નથી. ને ખરેખર સર્વે કરે ને અમને કાંક કામ કરતું કરી આપે એટલે અમે બે હાથ જોડી વિનંતી કરીએ સરકારશ્રીને ને મુખ્યમંત્રી સાહેબને, ગમે કે અમારા માટે કાંક કરે.
મારું નામ પટેલ હસમુખભાઈ વસરામભાઈ, મોહનપુર કંપા. ગઈકાલે મારે ઘેર બાબાનું લગ્ન હતું અને એનો પ્રસંગ ટોટલ અત્યારે આપણે જે જગ્યામાં ઊભા છીએ એ જગ્યાની અંદર પ્રસંગ હતો. પહેલો બપોરે જમણવાર હતો, આ સાંજનો જમણવાર હતો અને મામેરું ને બધું હતું. અને અચાનક અમારો મામેરાનો પ્રોગ્રામ ચાલુ હતો અને વાવાઝોડું ને વરસાદ એટલો બધો પડ્યો કે અમે જે મંડપ નીચે બેઠા હતા એ મંડપ જ ઉડી ગયો, ઇંગલો ઉપર પડી, માણસો દોડધામ થઈ ગઈ. રસોઈ બનાવેલી અમારે તૈયાર હતી, એ કોઈ માણસો જમી પણ ના શક્યા અને દોડભાગ થઈ ગઈ. ખેતીવાડીમાં એટલું નુકસાન થયું અને પ્રસંગ પણ પૂરેપૂરો આના અંદર કંપની અંદર શેડ એ પણ ઉડી ગયા અને અહીંથી રસોઈ બનાવેલી અમે ગામમાં ઘેર ઘેર બધા માણસોને બેસાડીને જમાડી. ખૂબ હેરાન થયા અને ખૂબ વરસાદે નુકસાન કર્યું. સાંજનું આયોજન હતું, જમણવાર અમારો 5 વાગે જમણવાર હતો અને 4 વાગે મામેરાનો પ્રોગ્રામ ચાલુ હતો અને એ બરાબર પ્રોગ્રામ ચાલુ હતો એ વખતે જ વરસાદ, ખૂબ વરસાદ આવ્યો અને વાવાઝોડું આવ્યું. અમારો પ્રોગ્રામ પણ કંઈ શું થઈ જ ના શકે, મામેરું પણ ના લઈ શક્યા અમે અને જમણવાર તો થયો જ નહીં. ઘેર ઘેર બધાને પછી જમાડે. અહીંથી રસોઈ પણ અમારી બગડી અને મહેમાનો ખૂબ હેરાન થયા.